રાત્રે તમે સૂતા હોય અને અચાનક જ તમારી ઊંઘ ઉડી જાય છે, અચાનક શરીરમાં ઝટકા લાગે છે, અંધારામાં ઊંઘવાની તમને બીક લાગે છે, તમને ગભરામણ થાય છે, તમને અંધારામાં ઊંઘવાનો ડર લાગે છે, તમે સૂતા હોય એ વખતે તમારા મગજમાં, તમારા દિમાગમાં એવા એવા વિચારો આવે છે કે તમને ઊંઘ આવવા દેતા નથી. તો આનું શું કારણ હશે? કોઈ તમને પરસાઈ દેખાય, અંધાર ગપ હોય અને તમે એમાં અચાનક તમને ડર લાગે અને તમારી ઊંઘ ખુલી જાય, તો આનું શું કારણ હોઈ શકે? મિત્રો, સ્વાગત છે આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. આપ તમામ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી હું ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, રાત્રે ઊંઘમાં તમને ઝટકો લાગે તો એનું કારણ શું હોઈ શકે? તો એનું કારણ એ છે કે બે પ્રકારના કારણો હોય છે. એક હોય છે નકારાત્મક, એટલે કે કોઈ નેગેટિવિટી શક્તિ હોય એ તમારા શરીરને કબજો કરવા માગતું હોય. પણ ક્યારે? જ્યારે સૂર્ય શક્તિ હોય, જે સકારાત્મક શક્તિ હોય, જે તમને મળેલી છે, જે તમારા શરીરમાં છે, અને એ શક્તિને દૂર કરવા નકારાત્મક શક્તિ એ શરીરનો કબજો કરવા માટે એ તમને ઝટકા આપી શકે છે. તમે પૂર્ણ રીતે કોઈ શક્તિ તમને મળેલી છે, તમારો યાજ્ઞા ચક્ર જાગૃત થઈ અને તમે એ શક્તિના ભક્ત છો, સેવક છો, દાસ છો, તો કોઈ નેગેટિવિટી શક્તિ તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરે છે. બીજું એમ છે કે તમારા ઘરની કોઈ શક્તિ હોય, માતાજી હોય, તમે જેની સાધના કરી હોય, તમે જેની ભક્તિ કરી હોય, તમે જેના મંત્ર જાપ કર્યા હોય, એવા જ લોકોને ખાસ એમની જ જે શક્તિ જાગૃત કરી હોય એ એમનું યાજ્ઞા ચક્ર જાગૃત કરે અને એમના શરીરમાં વધારે તેજથી, વધારે વેગથી એમને એ શરીરમાં આવવા લાગે છે. એમનું તપોબળ, એમને જે ભક્તિ કરી હોય એ પ્રમાણે એમને શક્તિ પવન વેગે એમને આવવા મળે તો એ શરીરમાં તમને ઝટકો લાગે છે. તો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. એ તમારા સારા કર્મોના આધારે તમને કોઈ શક્તિ મળવા માગે છે. પણ મિત્રો, આ બધી વાતો ઘણા બધા લોકોને સમજાતી નથી. એટલા માટે આપણે ઊંઘમાં ઝટકા લાગે પણ કઈ રીતે લાગે? જો પહેલું કારણ શું હોઈ શકે કે તમે ઊંઘ પૂરી ના લેતા હોય, તમારો માનસિક તણાવ હોય, ચિંતા હોય, ઘર ઉપર ઘરની જવાબદારીઓ, તમારા વ્યવહારમાં તમારા કોઈ કારણોસર તમને કોઈ અસંતુષ્ટ કામ થયું હોય અને એમાં તમને કોઈ હેરાન પરેશાન થઈ હોય તો એ ચિંતામાં તમને રાત્રે ઊંઘ ના આવે અને અચાનક જ તમારી ઊંઘ ખુલી જાય, ગભરામણ થાય, અથવા કોઈ એવો સમય હોય કે તમે કોઈ એવા ગરમ વાતાવરણમાં ના રહી શકતા હોય, તમે ઓછું પાણી હોય તમારા શરીરમાં, ઘણા બધા કારણો હોઈ શકે છે કે તમને રાત્રે ઊંઘ ના આવે, બીક લાગે, અંધારામાં ડર લાગે, તમને ગભરામણ થાય, ચિંતા થાય. આ બધા કારણો હોઈ શકે છે જ્યારે તમારું શરીર સ્વસ્થ ના હોય ત્યારે. શરીરને સ્વસ્થ રાખો, શરીરને સારી રીતે ઊંઘ પૂરેપૂરી આપો, તમારા મગજ ઉપર ભાર ના આપો, ચિંતા ના કરો, માનસિક તણાવથી દૂર રહો, સારા વાતાવરણમાં રહો, સારી સોબત રાખો, સારા સાધુ સંતોના આશીર્વાદ લો, માતા પિતાના આશીર્વાદ લો, તો તમારા જીવનમાં ક્યારેય કોઈ ગભરામણ કે દુઃખ કે ડર કે બીક નહીં આવે. બીજું મિત્રો કે જો તમને અંધારામાં બીક લાગતી હોય તો એ આપણામાં બીક ડર ન લાગે એવા આપણે પ્રયત્નો કરવા જોઈએ. ડર કે આગે જીત હે, પણ ના, ડર કે આગે દર્દ છે, દુઃખ છે. જો તમે ડરીને રહેશો તો દુઃખ જ છે, પણ ડરને દૂર કરો, બીકને તમે દૂર કરો તો દુઃખમાંથી સુખ થઈ જશે. બીજું કે તમને રાત્રે ઊંઘમાં ઝટકા લાગે એ કેમ લાગે છે? કારણ કે આજનો યુગ એવો છે, આજનો યુગ એવો છે કે તમે મોબાઈલ વગર કે કોઈ એવા કારણોમાં તમે અટવાયેલા રહો છો તો તમને પૂરતી ઊંઘ નથી મળતી, તમારો માનસિક તણાવ, માનસિક સંતુલન, પૂરેપૂરો આરામ એને નથી મળતો. તો તમે ઊંઘતા પહેલાં મોબાઈલ મૂકી દો, તમે શરીરને, તમારા આંખોને, તમારા મગજને પૂરેપૂરો આરામ આપો, ભરપૂર પાણી પીવો અને સારો ભરપૂર ખોરાક લઈને પૂરેપૂરી ઊંઘ લો, 8 કલાક કે 10 કલાક, તો તમારા શરીરમાં ક્યારેય કોઈ દુઃખ નહીં લાગે, ગભરામણ નહીં થાય, ચિંતા નહીં થાય. ચિંતાને તો છોડી જ મૂકવાની, ચિંતા ક્યારેય નહીં કરવાની. જેટલું મળે એમાં સંતોષ રાખો, દુઃખ હોય કે સુખ હોય સંતોષ રાખો, કોઈનું વધારાનું લેવું નહીં અને જે આપણું પોતાનું હોય એને આપણે સંતોષ રાખી અને ઘરમાં બેસી જવું. મિત્રો, જ્યારે આપણે વાત કરીએ કે આવા શરીરમાં ઝટકા લાગે તો તમારે હનુમાનજી દાદાનો પાઠ કરવાનો. હનુમાનજી એવા દેવ છે કે જે શુરી અને અસુરી શક્તિ સામે એ પોતે રક્ષણ આપણને કરી આપે છે. જો તમે એમને સાચા તન મન ધનથી પૂજા કરશો અથવા તમે એમનું નામ લેશો તો તમારા જીવનમાં ક્યારેય ડર નહીં લાગે, તમને ગભરામણ નહીં થાય, ચિંતા નહીં થાય, તમારા બધા મુશ્કેલીઓનો હલ કરી આપશે. તો રાત્રે તમે સૂવો એ વખતે ત્રાંબાના લોટામાં પાણી ભરી તમારા ઓશીગાના ભાગે મૂકી અને તમારે ઓમ નમો હનુમંતે દેવાય નમઃ આ મંત્રનો જાપ કરજો, એમના નામનો પાઠ કરજો. એમના નામના તમે જે મનમાં 5 વખત કે 10 વખત તમે આ મંત્ર બોલશો તો હનુમાનજી દાદા તમારી રક્ષા કરશે. અને સવારમાં તમે ઊભા થાવ તો એ પાણી તમે જ્યારે નાહવા બેસો ત્યારે એ પાણી તમે તમારા જે બીજા પાણીમાં એમાં ભેળવી અને એનાથી સ્નાન કરી લેવું. અને સ્નાન કર્યા બાદ તમારા કુળદેવીની પૂજા તમે નિત્યક્રમ પ્રમાણે કરતા હોય એ રીતે. ત્યારબાદ તમે અથાશક્તિ હનુમાનજી દાદાના મંદિરે શનિવાર હોય કે મંગળવાર હોય એ વખતે તમે દર્શન કરો, એમને તેલ સિંદૂર ચડાવો, એમના નામની માળા કરો, એમના નામનો જાપ જપો. અને બની શકે અથાશક્તિ પક્ષીઓને દાણા નાખો, ગાયને ઘાસ ખવડાવો, કોઈ ગરીબ ભિક્ષુકને ખવડાવો અથવા કોઈને મદદ કરો. કોઈને ખાસ જરૂર હોય પૈસાની તો એને તમારાથી બની શકે તો મદદ કરો. કોઈ પણ સ્વાર્થ વગર હનુમાનજી દાદાની ભક્તિ કરો તો 100% તમને આવા બધા દુઃખમાંથી મુક્તિ મળશે. તમને શરીરમાં ઝટકોય નહીં લાગે, તમને ગભરામણ નહીં થાય, અંધારામાં ડર પણ નહીં લાગે. તો આવા બધા તમારા જાતે કાર્યો કરવાથી તમને સફળતા મળશે. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, શહેર, જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. કુળદેવીનું નામ, હનુમાનજી દાદાનું નામ. જય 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 શ્રી રામ, જય ગુરુદેવ, જય માતાજી.